અંકલેશ્વરની મામલેદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના મામલેદાર કરણસિંહ રાજપૂત, નાયબ મામલેદાર ભરત પટેલ અને તાલુકા પંચાયતના અધિકારી સહિત તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં મામલતદાર કચેરીને લગતી છ અરજદારોની અરજી મૂકવામાં આવી હતી, જેનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત તાલુકા સ્વાગત અંકલેશ્વર ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં કુલ છ અરજીઓ આવેલી હતી અને આ અરજીઓનો તાલુકા લેવલ પરથી જ પોઝિટિવ નિકાલ થયેલ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.